અને આ વિકેટ જ છે, ટેન્શન ના લો કે આ ઓવરમાં આવી નવા જૂની એટલે ઈ આવે પાછી. અરે ભાઈ કે ને એમાં ભૂલ ના હોય. આયે હે થાલા આયે હે. હા, તો ટાઈમ ખતમ થઈ ગયો એ જ કે છે. જો તું બાપુનું બેટ ભરાયું, કાળું થોડું લાગે છે ને પેલા બોલે. એ તાલી. ચેન્નઈ સુપર કિંગ બે રન થી હારે છે, બોલ આટલા રન થી સીએસકે હારે. Wicket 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 direct wicket. Match આવી હોવી જોઈએ એમ. અરે ભાઈ કે ને એમાં વાતમાં ફેર ના હોય. આજની સ્ક્રિપ્ટ મેં જાતે લખેલી હતી. સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કડો હાલ કસકાય. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે ને વાગ્યા છે સવારના અગિયાર. So let's go. First of all તો હું જઈશ પહેલાં શોરૂમે, બરાબર છે. ત્યાં એક મહેમાન આવ્યા છે, કોણ આવ્યું છે હું તમને ત્યાં જઈને જ બતાવીશ, બરાબર છે. પણ સૌથી પહેલાં આ શોરૂમે જવામાં આવશે. આજે ઉન્નતિના ત્યાં ચા પીવા જવાનું સેટિંગ આવશે નહીં, ઓકે. તો પહેલાં જવાનું છે શોરૂમે, બરાબર. પછી આગળ વાત. આજના દિવસમાં શૂટ કરવાના છે વિડીયો, એ પણ એક વસ્તુ ફાઇનલ ડિસાઈડ કરી રાખી છે, એટલે શૂટ તો આજે થશે જ કોઈ પણ હિસાબે, બરાબર છે. સો let's go. આજે તો સારા એવા વિડીયો શૂટ કરવા છે. બે ત્રણ દિવસ એવી મજા આવે છે, ખબર નહીં, જૂના જૂના એવા રેડિયોની અંદર સોંગ વાગતા હોય છે મારી ગાડીમાં, બરાબર છે. અને પહેલા તો ગાઈસ તમે લોકો કમેન્ટ કરો કે મારે ક્યાંક ટ્રીપ કરવા જવું છે, હું ક્યાં જઉં, બરાબર છે, ને કોને કોને જોડે લઈ જાઉં, બરાબર છે. પહેલા એ કમેન્ટ કરો, બરાબર. એટલે આપણે એના વિશેનું કંઈક planning ગોઠવી નાખીએ, બરાબર.
Your vehicle is running on low fuel. Fill.
હા, સો ત્યાં સુધીમાં એનું કંઈક ગોઠવી દઈએ, એટલે તમે એ કમેન્ટ કરી દો પહેલા, હું કંઈક પ્લાનિંગ કરું એના વિશેનું, બરાબર. આ મહિનામાં પછી જોઈએ છીએ, બટ અત્યારે હું જઉં છું શોપ પર. Let's go.
Shirt જોઈને એક બાજુ ચડી ગયો હતો શર્ટ જોઈએ જોઈએ એક બાજુ શર્ટ જોઈએ ને તું.
હે હવ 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 હા, ચડી ગયો છે. ખોટો તડકામાં એ કેટલો કાળો દેખાય હે.
એ હા જોયું.
આવો ભાઈ, કેવું માર ભાઈ, મજામાં? બહુ દિવસે મળ્યા નહીં યાર આપણે.
તું મયુર છે?
યસ,
પેલો કાળિયો?
ઉભો રહે, આવા જો.
લાઈટ ક્યાં લાઈટ?
હે, કોઈ ફરક નહીં પડ્યો ફ્લેશ માર તારા મોઢા પર.
હજી નહીં ઓળખ્યો એ યાર? મારા બાપાને સેમ આવી પ્રોબ્લેમ હતી, બોલો.
એ
હા,
હજો
બાપાની વાત લાગે.
જર જો એક દોરાનો ફરક પડી ગયો હોય ને તો તું કે એની કસમ ખાઈ લઉં હું.
આ લોકોને એક દેખાય છે કે ભાઈ મયુર જ છે, તો મજા લેવાનું બંધ કર તો સારું છે. કેવું રહ્યું મારા ભાઈ, મજા મોજ?
મજા મજા.
આવો ભાઈ હાર્દિક.
પણ એમ નહીં, તું દેખાયો કેમ અહીંયા? મને એ તકલીફ છે હવે આજે, બીજી કોઈ તકલીફ નથી.
એ હાર્દિકભાઈ ફોન કર્યો, આપણે ફોન નહીં કર્યો.
એ ભાઈ જો, એ અચ્છા અચ્છા, ઉભા રે ઉભા રે
એમ નહીં, પેલા સુરત જાય ને સુરત, એટલે હાર્દિકભાઈ મળ્યા ત્યાં, એટલે હાર્દિકભાઈ નો વ્યવહાર હાચવવા એમને અમદાવાદમાં આયા હાર્દિકભાઈ, એટલે અહીંયા આવવું પડ્યું, બરાબર છે.
ઉભા રે ઉભા રે, ના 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 ના, આવું પડે બીજી વસ્તુ.
અને અમે અહીંયા અમદાવાદ રહીને વ્યવહાર હાચે એ ખોટું, ત્યારે ના અવાય.
અચ્છા હા હા, ઉપર હા, ઉપર હું બોલી છે બે થી ત્રણ વાર હું આવ્યો અહીં, સાચું બોલજે.
બોલ, તારું બોલી જા જસ્ટિસ. હા હા બોલી જા.
તે તું આવ્યો એક વાર તો હવે આવ્યો કે પણ હેના કામથી આવ્યો હું કહું ને તને.
આ આયો એ ગમે તે, મેં કીધું કેપી હે, મન કે કેપી નહીં, મેં કીધું હારું હેડ હું જાઉં.
લે આવ કીધા આવો પર હા અરે હા રાધા છે આવો.
એટલે એવું ના વિચારીશ, અહીંયા રોડ થી નીકળું ને તોય બે ત્રણ વાર પૂછીને જવું મારા ભાઈ.
એક મિનિટ, હા રાધા છે આવો.
આપણે કેટલી વાર પૂછીને ગયા?
બધાને બધાને ખબર છે તું હા રાધા છે દુકાને આવે
ના,
હું હવે અગિયાર સાડા અગિયાર નતા જતા આપણે
બધ હા તો એક વખત તું આ ચશ્મા એક વખત જો એ એક વખત તમે ચશ્મા લેવા આયા.
એક મહિનો ઉપર થઈ ગયું આઈસીટી ને પૂરું છે, એના પછી તું ક્યારે અહીંયા ગુડાયો એમ વાત કર, બીજી વાતો ના કરે, બરાબર છે?
ભાઈ, હું ત્રણ વાર આવીને ગયો
એક આ વાયા
હા
મારા.
હતા એના હા ચશ્મા અહીંયા હતા, એક વાર એ લેવા આવ્યો, લઈને નીકળ્યો.
હે હા હા
ખાલી એટલું પૂછ્યું કેપી, હું કીધું ઊંઘ્યો હતો બસ
હા
એના પછી આવ્યો તો પેલો જાડિયો બેઠો હતો.
કીધું તું
બસ કરી જા ને મયુરિયા. માં બસ ના કરે તું મને યાદ, સપનામાં તો ના જ કરે.
ભાઈ સપનામાં હું તને રોજ યાદ કરું, સોગંદ મારા પપ્પાની સોગંદ.
તારા સપના બહુ અળવિતરા હોય એટલે તું મને સપનાઓમાં યાદ ના કરે, એ રેવા દે તું, એ બધું રેવા દે.
નહીં ભાઈ, ખરેખર મારા સપના બહુ યાદ કરું.
ના તું બધું જ રેવા દે, એ રેવા દે, સપનું વાળું રેવા દે.
હાર અત્યારે આવ્યો ને એટલે નાસ્તો મંગાવી દે યાર.
હા સારું, બીજું શું ખાવું છે એમ કે તારે?
બસ કઈ નહીં ખાવું, એ કીધું એ
હા કઈ નહીં, કઈ નહીં મંગાવી દે તું ભાઈ, કઈ નહીં આવે ને જે મંગાવી દે.
દાઢી આવ્યો મારા ભાઈ, રોકી ભાઈ જેવો લાગે છે.
કયો ભાઈ?
અરે રોકી ભાઈ,
કયો ભાઈ? રોકે ભાઈ, રોકે ભાઈ.
રોકી કેજીએફ ટુ વાળો.
લાયા બોલે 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 તો શું બોલે છે?
Thank you, my Carlo.
Thank you my ખાલુ.
થોડીક તો રિસ્પેક્ટ રાખ, સ્વીટ હાર્ટ લક.
એ તારો ફોન તને કાળું, તારો ફોન તને કાળું કે છે.
આ તો આપણે જે લખીએ એ બોલે છે બ્રો.
હા કાળિયા લા કાળિયા, કાળિયા લા કાળિયા.
સ્વીટ હાર્ટ લક. હવા સાંભળ, હવા સાંભળ.
Thank you, my Kalia.
લાય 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 લખના ભાઈ, લખતો હોય તો કેન્સલ કર દે.
Thank you my Kaliya, Kaliya Kaliya.
અરે ભાઈ, એમ કાલે તો ક્યાં હુઆ દિલ વાલે ભાઈ, શું કેવું કાળો તો ભાઈ કાળિયા ઠાકર એ તો કૃષ્ણ ભગવાન હતો.
ભાઈ દિલ વાલે,
પણ તું એમ ના જોડે તને ના સરખાવે.
તો મેં ક્યાં કીધું ભાઈ?
હા એમાંનું એક લક્ષણ નથી તારામાં.
સાચી વાત છે.
સાંભળ, બસ તારા બાપની વાત રેવા દે.
અરે ભાઈ, મારા પપ્પા મને આ વાત કરી.
એક તો તારા બાપથી કંટાળ્યો છું હવે, હદ થઈ ગઈ તારી.
બાપ મારો કંટાળ્યો તું.
હા બસ, હું નહીં આખું ગામ આ સમાજ કંટાળ્યો છે તારા બાપના વાતોથી. હા ઇન્ફ્લુએન્સરોનો સમાજ
ઇન્ફ્લુએન્સર બધા એમાં પેલો જેવી જેવી તો જેવું કહું મારા બાપ બે તું નીકળ કે તું અહીંથી નીકળ. તો ભાઈ લખી દો ને સ્વીટ
તો.
ડાર્લિંગ લખ્યું, ડાર્લિંગ.
હાર્ટ. ના મન બતાવ.
અને આજે મેચ છે સીએસકે વર્સેસ આરસીબી.
સો ટકા સીએસકે જ જીતશે ભાઈ,
હવે ડાયલોગ કહી દે, ડાયલોગ કહી દે, શું કહેવાનું?
લોકોને વિડીયોમાં કહ્યું જ છે ને, પણ આપણે વાતો વાતોમાં ભાઈ અમારો ફ્લો ફ્લોમાં ડાયલોગ બની ગયો અહીંયા, બરાબર છે.
જીતશે જીતશે.
અને આયરો સીએસકે સીએસકે કરતો હતો અને મારાથી વાત વાતમાં કહેવાય ગયું કે મૂળ આ વ્યક્તિનો હકીકતમાં જન્મ બોમ્બેમાં થયો છે, બરાબર.
છે મરાઠી.
આયરો બૈરું લાયો દિલ્હીથી, રે અહીંયા ગુજરાતમાં ટણ પઈ રે અને સપોર્ટ જાય છે નહીં ને કરવા, બરાબર છે. અને મારે તો આ વસ્તુ કે આવી જ રહી, એટલે ભાઈ મેં સ્પેશિયલ વિડીયો બનાવી દીધો અને મૂકી પણ દીધો, બરાબર. એટલે એક બાજુનો રે પાછો કે અમે લોયલ ફેન કંકોડાના.
હા,
बहुत दिन हो गए, बहुत अरसे हो गए इस जगह को देखे सचिन, मैंने रिवर फ्रंट को।
रिवर फ्रंट। और जो मुझे बात बताई थी कि पहली बार क्या गाड़ी को
हाँ मैं पहली बार लेके आया भाई इसको लेके, सच में कसम से मैं आया ही नहीं हूँ रिवर फ्रंट।
ऐसा।
तो सोच ले, मैं गाड़ी नहीं ली थी ना उससे पहले रिवर फ्रंट आया था, इतना मालूम पड़ गया मेरे को।
हाँ हाँ
मतलब पाँच छह महीने तो हो गए मुझे गाड़ी लिए हुए।
ठीक है, दीपावली से भी पहले ली थी मैंने, दसवें महीने में।
क्या बात।
तो सोच तू सिर्फ कितना टाइम हो गया होगा। पहले बैठते थे, पहले आते थे, वीडियो वीडियो बनाते थे टिकटॉक में, हम यहाँ पे पूरी जमावट करके रखते थे भाई। अब नहीं करते कुछ, लेकिन चलो अब कुछ तो करेंगे। आज आए हैं बहुत टाइम के बाद ભાઈ, વિડીયો બનાવવા માટે આવી ગયા છે, બરાબર ને? વિડીયો વિડીયો બનાવવાના છે. સચિન જોડે હોય એટલે મારે હિન્દી બોલવું પડે પાછું એમ. એટલે શું એને એમ જવાબ આપવામાં મજા આવે. સો કંઈ નહીં, આજે વિડીયો બનાવવાનો છે ફાઇનલ. મેં તમને કીધું હતું કે આવતીકાલે અમે લોકો જઈશું વિડીયો બનાવવા અને ફાઇનલી પહોંચી ગયા છીએ, બરાબર? કંઈક સરસ શૂટ કરશું આજે, તમને સારું વસ્તુ ડિલિવર કરવામાં આવશે. કરી જા ને ભાઈ, જે શું ભાઈ કીધું છે ને ગાઈસ, મારે કહેવાય એવું નથી બ્લોગમાં. અફઝલ હે ભાઈ, અફઝલ ક્યાં યાદ આવી ગયો હે સચિન? ये इसने जो बोला है वो हम बता नहीं सकते ना भाई। बहुत अच्छे अच्छे वीडियो शूट किए भाई हमने आज। ऐसा लगा कि भाई टिकटॉक वाली जिंदगी वापस आ गई है अपनी, और जैसे टिकटॉक में आके मेहनत करते थे, वीडियो बनाते थे, वैसा सब कुछ आज हमने किया है। शूट वूट किया, कैमरा कैमरा लेके आए, लेकिन कैमरे में एक भी वीडियो शूट नहीं किया हमने आज, ऐसा हो गया है।
आ जाएगा।
पर मैं जो बोल रहा हूँ वो सही है।
सही है, ठीक है।
जंगल में आग लगने वाली है।
जंगल में आग लगने वाली है गाइस। તો આજે મને એવી ઈચ્છા થઈ ગઈ કે ગુવાર સિંગની સબ્જી હતી, મેં કીધું રસ સાથે ખાવ. સ્પેશિયલ મંગાવી લીધો રસ, બરાબર ને? અમુક અમુક બહુ મને અમુક વખત ખાવાની ઈચ્છા બહુ જ હોય, પણ આજે ઈચ્છા થઈ ગઈ કે આજ ખાવું પડે એમ, એટલે રસ પેલા ગવાર સિંગનું શાક, રસ ને બધું બહુ ખાતા ઘેર ગમતો હતા ને.
રસ આજે ઈચ્છા થઈ ગઈ. એવું રસ ખાવાની ઘેર તો હોય, ઘેર તો હોય.
હે આખો ઉનાળો મજા આવે આપણને, રસ ભાવે પાછો એમ.
હમ
એક નંબર શાક, એક નંબર છે, એવું નથી બરાબર, પણ તે નથી બનાવ્યું એટલી ખબર છે મને ટેસ્ટ ઉપરથી, પણ શાક એક નંબર છે. આ ઓવરમાં નવા જૂની થશે, બરાબર? ફાઇનલ છે, એમાં કઈ પેલું એ નહીં, જે બી છે એ નવા જૂની આ જ ઓવરની છે.
આઠ
હું કેવું તારું હવે આ બધું જોઈને?
કઈ નહીં કેવું.
કઈ નહીં કેવું ને તો વાંધો નહીં. હાલો, દિલ દહેલાને દેવાલી મેચ અને આ વિકેટ જ છે, ટેન્શન ના લો. તમને બોલે ને ભાઈ, બોલે ને ભાઈ કે આ ઓવરમાં આવી નવા જૂની એટલે ઈ આવે પાછી એમ. મને વિશ્વાસ કેટલો હે મારી જાત પર કે ત્યારે આ વસ્તુ કીધી, પણ બહુ મસ્ત રમ્યો આયુષ માત્રે, બહુ મસ્ત, એક નંબર.
નહીં નહીં નહીં, આવો જ.
ટેન્શન ના લો, જીતે આરસીબી જ છે પાછું હો, બિંદાસ રહો, આરસીબી વિન છે.
આવું.
બીજી આવી ગઈ મિત્ર,
બરાબર.
ખબર પડી ને તને?
પડી પડી.
બીજી વિકેટ એમ. અરે ભાઈ કે ને એમાં ભૂલ ના હોય.
એમ તો જવા ના દે પાછા.
આયા આયે હે થાલા આયે હે
હે, પૈસા આલીને એન્ટ્રી કરી, પૈસા આપીને એન્ટ્રી કરી.
હે હેડ વચ મોડ જોન તું ખાલી. હા, તો ટાઈમ ખતમ થઈ ગયો એ જ કે છે, જો તું આ ના ચાલે. હા, જો જો એ જ કે, અને જો અહીંથી રિવ્યુ લે ને તો બહુ મોટી ભૂલ કહેવાય આ.
I think वही कोशिश कर रहे हैं अंपायर बताने की कि वक्त बचा था या नहीं
હા હા,
નહીં બતાવી,
बचा था।
નહીં કીધું, નહીં કીધું, નહીં કીધું.
ના પાડ,
जब लगी थी तब
હા હા હા, ના પાડી, ના પાડી.
મશીન ના પાડ.
लगा नहीं कि कुछ बचा पाएंगे डी आर एस, लेकिन क्योंकि दो बचे हुए हैं तो आप नहीं लेना चाहेंगे।
બરાબર છે, બરાબર છે. જાડેજા આ વસ્તુ ખોટી, તું ગુજરાતમાં શું તો ના ના કહેવાનું હોય કે હા, તું રેવા દે, આમાં આપણું નહીં ચલાવીએ અમે.
આમાં સરકાર નહીં ચાલે.
नहीं थी तो ये तो।
बल्लेबाज की भी गलती तो नहीं है ना
CSK ની સરકાર આવું નહીં ચાલે.
હા, ના ચાલે, ના ચાલે.
जी? जरूर आप वो पंद्रह सेकंड मानते हैं, मान लिया, वो मिस नहीं होनी चाहिए, लेकिन whose fault is it?
ચલો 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 ચલો, નીકળો નીકળો, જરા નીકળો, જાઈએ આપ બ્રેવિસજી.
Brevis की तो नहीं है।
ભરાયું બેટ, ભરાયું બાપુનું બેટ ભરાયું, નીકળતું નહીં એલા.
निकलना चाहिए, निकलना चाहिए, नहीं निकल पा रहा है, बट वेरी हैप्पी।
હવે બીજું બેટ આલો, નહીં ચાલે,
હવે બેટ લાવો બીજું, હેડો.
बैट भैया मोटा हो गया, टाइट ही करानी पड़ेगी इसको।
જાડા બેટ થી બેટિંગ કરશો.
एक सौ बहत्तर पर चार
હા, બેટ લાવો નવું, આ નહીં ચાલે. એ ભરાયો. બાકી ધોની, રોહિત ને કોહલી આ લોકો આવું કરે નહીં એમ, તોય ભરાય છે બેટ.
प्रयास करें, निकल गया भाई, निकल गया।
જો એનું, હા, ગયું ગયું, નીકળી ગયું, કહું ને, એ ના કરે.
ये बड़ा इंटरेस्टिंग है।
આ ત્રણ પ્લેયર એવા છે ને, એ કરી જ ના શકે આ વસ્તુ, ના કે રૂલ્સ ના ખિલાફ લાગી જાય એમ. મોટા વેલ્યુ વાળા પ્લેયરો છે યાર. કાળું થોડું લાગે છે પેલા બોલે, કઈક થાય એવું લાગે છે, કા તો ચોક્કો માર દે એવું.
रिमेंबर लुंगी एंगीडी, ये चेन्नई
નવ્વાણું ટકા તો પ્લેટ.
થાલા આયે થાલા ગયે.
सुपर किंग्स का हुआ करते थे या चेन्नई एक्सप्रेस, वो लुंगी डांस
હા યાર, એવું નહીં કે જો ને, હવે હવે નહીં કહેવાનું તો તું મને.
ના ના, હવે પણ હવે ના થાય, કેમ કે બે વિકેટ આ દીધી ને એટલે બાપુની ઇજ્જત નો સવાલ છે પાછો.
समय और अब हैट्रिक सामने एमएसडी।
એ તારી, ચલો, કઈ નહીં, કઈ નહીં.
भी नहीं होता है तो
ચેન્નઈ સુપર કિંગ બે રનથી હારે છે, બોલ.
જોઈ લઈએ તાર.
જોઈ લે, બે રન, એક રન, આટલા રનથી CSK હારશે. પાંચમાં ચૌદ જોતા છે. મારું મન આવું જ કે છે કે બે એક બે એક બે,
આ આ બોલે લગભગ બાઉન્ડ્રી આવશે.
આટલા રનથી હારે છે એવું મને દેખાઈ રહ્યું છે. જોઈએ છીએ શું થાય છે, બરાબર. મારું સિક્સ સેન્સ તો એવું જ કહે છે કેટલા રનથી હારવું જોઈએ. ચલો, સિંગલ જ છે.
એ આવું ના કરો લે તમે, જીવ ચમ ઉપર લાવો.
હમ બસ, ચલો, ફાઇનલી થાલા ગયે. નવ્વાણું ટકા, કેમ કે ટચ નહીં થયું અને એમ્પાયર કોલ આવશે, જોઈ લેજે. કેમ ખબર? જો લેગ ની સાઈડ છે, જો પ્રોપર લેગ પર છે એમ, લેગ સ્ટમ્પ ને લાગે એટલે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા એમ્પાયર કોલમાં વિકેટ આવે. થાલા થાલા ટી શર્ટ ઉધી પહેરી પેલા, જોયું ત્યાં સાત નંબર આગળ પહેરી
પણ એ એ લગભગ ટી શર્ટ જ નહીં પહેરતો ભાઈ, પ્રિન્ટ પ્રિન્ટ કરાવે છે.
એમ છે, ટી શર્ટ પહેરેલી છે બકા, ટી શર્ટ જબ તું જો ને તું એમ્પાયર કોલ તારે બકા કહી તું ને તને, in line
એ ગયો ના, હા ગયો.
A umpire call નહીં, direct hitting હે તો ભાઈ.
wicket, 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 direct wicket. યે થાલા ગયે, યસ યસ. ચલો દયાલ, હા, તમે બાપ્યો છે બાપુ, આજે એ કાઢું પડ્યું છે અમને.
તમે આનો કેચ બાફ્યો તો યાદ છે.
કોહલી કેચમાં કાઢ્યો છે ને તો કાઢું પડ્યું છે, પણ કે હું શું કરીને એને કે તમે કેચ બાપ્યો છે આવો.
કોઈ નહીં, મેચ પતાય ના એટલે તને સમજાઈએ અમે.
અરે એ ઓમ કરે.
હા, હવે જે બી પ્લેયર આવે છે, જુઓ તમે ખાલી મેચ જુઓ, તમને હું કહું ને, RCB બે રન થી મેચ જીતે છે, બરાબર.
શિવમ દુબે આવશે.
હજુ આ મેચમાં કાંઈ પત્યું નથી. હું તને કહું છું, હજુ તને કહું, RCB એક જ રન થી જીતે છે એમ.
હમણાં બે કહેતા હતા યાર.
એક થી બે બોલું છું ચાંદનોય.
તમે વધારે કહેતા હતા પાછા.
હા, હું હજુ કહું છું કે એક કે બે રન થી RCB.
હા, વધારે કે હજુ છ તો બાકી બા.
અરે પણ હું હજુ કહું છું કે RCB એક કે બે રન થી જીતે છે એમ, ટેન્શન નહીં લે.
સારું સારું, ટેન્શન તો નો બોલ આલ દીધો, શું કરવાનું?
તું જો ને ખાલી બકા, તું ખાલી મેચ જો.
તમારાથી ના વાગે કઈ ના વાગે.
અલા તું ખાલી મેચ જો, ખાલી એમ મેચ આવી હોવી જોઈએ એમ, મજાની ટક્કરની મુકાબલો હોવો જોઈએ ત્યારે મજા આવે એમ.
બરાબર.
અચ્છા અચ્છાની દિલની ધડકનો, આરસીબી નું ફોલોવર્સ, સીએસકે નું ફોલોવર્સ અત્યારે ગોડું એમ ઓમ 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 કે શું થાય શું થાય આજની મેચમાં.
હા.
એમ બી પણ એમ ખાલી મેચ એક નંબર મેચ. સિંગલ આવશે બોલે, ટેન્શન ન કર, કાં તો ડબલ આવશે છેલ્લા બોલે સિંગલ. આરસીબી બે રનથી મેચ જીતી જાય, એક થી બે. ખાલી મેચ જોયા રાખો.
दो में पांच रविंद्र जाडेजा
આ
ये स्क्रिप्ट आज जैसा ने नहीं, मैंने खुद लिखी हुई है, ठीक है? ચોકો નથી જવાનો એમ, તૂટી જાય તો એમ નથી, બે રન આવશે.
શિવમ દુબે આને કે ભાઈ એ નહીં, પણ આનાથી ફૂલટોસ બહુ પડી જાય ભાઈ.
શિવમ દુબે હોય કે દુબે ના ગમે એ હોય. અરે યાર આ મેચ જ દયાલ લાયો છે, હોબળી લે બરોબર.
હા.
તારે લખવું છે હજુ લખેલું ફરી જોય.
ના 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 ના.
કાનનો કઉ છું તને, બે ઓવર પહેલા કઉ છું ને.
હા,
હા બસ તું ખાલી મેચ જો, બીજું કોઈ નહીં જો, બરાબર?
બરોબર છે.
આ વિડીયો બંધ કરવાનો થતો નહીં, વિડીયો બંધ કરું તો છક્કો આવે હાળો. એટલે આ તો ગાઈસ નો સપોર્ટ છે મને, એટલે ઈ ધંધો નહીં થાય.
એ ધંધો નહીં કરવો.
દસ મિનિટ વિડીયો ચાલુ રહે તો એ પોસાશે, પણ આ વિડીયો આમનો આમ રહેશે.
ઓછા છે.
લાસ્ટ બોલ, ચાર રન, બરાબર? અને ખબર જ છે બધાના મનમાં શું ચાલે છે. ચલો બે રન દોડશે, પત્યું ને?
એ પતિ પતિ તમારું પત્યો, ઘર ભેગા જતા રહો.
અરે ભાઈ કે એમાં વાતમાં ફેર ના હોય પાછો.
જો આ
હા હા તમે કેચ છોડ્યો છે, અહીંયા આવો.
તમે ઓય આવો, તમે ઓય આવો.
આરસીબી ને દો રન સે જીતા. અલા ભાઈ બોલે એ બોલે, ઓબળી લે તું, બરોબર?
હા બરોબર.
એમાં ભૂલ ના હોય. આજની સ્ક્રિપ્ટ મેં જાતે લખેલી હતી, જય શાહે નથી લખી.
કેટલા લીધા?
પૈસા જ નથી લીધા, ખાલી આરસીબી જીતાડો એમ કહ્યું તું મેં, બે રન થી વધારે નહીં. એટલે આમ બે હું કે આ સીએસકે ને બે મેચ અમે હરાવી એમ. મારો કહેવાનો મતલબ બહુ બધો હતો. આમ વી ફોર વિક્ટરી, બે રન થી આમ બે વખત બે રન થી હરાયા, બે મેચ અમે હરાઈ, આવું બધું હતું ગાઈસ, સમજો તમે. હવે મારે આજે હમણાં બે ત્રણ ના ફોન આયા કે વિકેટ પાડો ને કે જો સીએસકે જીતી જાય ને તો કાલે દોઢસો મેન્શન આવશે એમ.
હા.
મેં કીધું તમે તૈયાર ના રાખતા, એ તમને મૂકવા મળવાનો નથી, એ ડ્રાફ્ટમાં જ રહેવાનો છે.
નહીં, એ ડ્રાફ્ટમાં જ રહેવાના
આમ હોય
અને અઠવાડિયા સુધી તમે યાદ કરતા રહો.
અઠવાડિયું નહીં, હવે આવતું વરહ ત્રણસો ને પોસઠ દાડાની રાહ જોવાની, એમાં સાહીઠ દાડા ઓછા.
આવતું બરા.
હોભળી લે, બે મહિના ચાલે છે આઈપીએલ.
હા, સાચી છે.
હા તને કહી દઉં, આવું હોય બરાબર. બે રન દોડ્યા, તું જોઈ, જયારે જોવું હોય જોઈ લે.
હા, બે બે
એમ વાત છે ભાઈ. So after long time, Bapu and two others people here. કંટાળ્યા છીએ એટલે વિચારીએ છીએ કે ક્યાંક બેસીશું, વાતો કરીશું. હે બાપુ, કુંભલગઢ ભાઈ આપણે બે તો મળ્યા હતા, આ નતું મળ્યું, કાળિયું દેખાતું નતું, અંડરગ્રાઉન્ડ હતો.
આપણે મળ્યા. એ તો અંડરગ્રાઉન્ડ
બરાબર, કઈ વાંધો નહીં. તો આયા છીએ, બેસ્યા છીએ, શાંતિથી વાતો વાતો કરશું. બરાબર છે. વાગ્યા છે ઓલરેડી એક તો વાગી ગયો છે અને બાપુએ કીધું કે ભાઈ આવવું પડશે એમ. મેં કીધું સારું ભાઈ, તમે કહો, મારે તો આવવું પડે ને પછી એમ. હું કેવું બાપુ?
આવું તો પડે ને ભાઈ.
હા સારું હેડો, કઈ વાંધો નહીં, ચલાવીએ હવે, ઓન ઓફ કેમેરા કરીએ, આવું કંઈક નવા નવા કરીએ. તો ગાઈઝ, આજના દિવસ માટે આટલું જ. હું બાપુ તો હું બાપુ યશ તો ખુશ જ હોઈશું, કેમ કે આરસીબી જીત્યું છે. અમુક ચકલીઓ નહીં ખુશ હોય, પણ કઈ વાંધો નહીં, વેલ પ્લેડ. અને પેલું છોકરું બહુ સારું રમ્યો, આયુષ માત્રે, બરાબર બરાબર છે.
હાલો, ચોરાણું ઉપર આઉટ થઈ ગયો યાર.
એ યાર સદી મારવા દેવાની હતી ને, સિક્સ મારીને આઉટ થયો ને તો વાંધો નતો યાર. કઈ નહીં, ચલો. એની ડેબ્યુ મતલબ ત્રીજી જ મેચની સદી એટલે બહુ સારું કહેવાય યાર એમ.
સારું કહેવાય.
આટલી ઉંમરે પંદર સોળ વર્ષનો જ છે હો, એ રીતે પાછો એવું છે. હા, so guys, bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે મા.